આ આજે આપણે વિષય છે નામ રેશન કાર્ડમાં કેવી રીતે ઉમેરવું, નમૂના નંબર ત્રણ. ચાલુ કુટુંબ બારકોડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજદારનું ફોર્મ. સૌપ્રથમ અહીંયા તારીખ લખી દેવી. પછી થોડાક નીચે આવીએ એટલે શ્રી મામલતદાર કે શ્રી ઝોનલ અધિકારી શ્રી, બરાબર. એના નીચે આપણે શ્રી તાલુકો કે ઝોન, એટલે આપણે જે સિટીમાં રહેતા એમને ઝોને લાગે અને આપણે ગામડે રહેતા હોય તો તાલુકો લાગે. તો સૌ પ્રથમ અહીંયા પહેલાં આપણે કલોલ લખી દેવો તાલુકો, અહીંયા જિલ્લો લખી દેવો ગાંધીનગર. હવે તમારા જે છે તાલુકો લાગતો હોય તાલુકો લખી દેવો, તમારો જે તે તાલુકો લાગતો હોય એ તાલુકો લખી દેવો. અહીંયા તમારે અટક લખી દેવી, નામ લખી દેવું કે પિતાનું નામ લખી દેવું, કે અમુકના કેસમાં શું માતાનું એ પાછળ નામ લાગતું હોય તો અહીંયા માતાનું નામ લખી દેવું. હવે પૂરું સરનામું ઘરનું નામ લખવું, એટલે શહેરમાં રહેતા હોય તો આપણો નંબર લખી દેવો, મકાનનો નંબર લખી દેવો. ગામડે રહેતા હોય તો આપણો જે ગામમાં મકાન નંબર હોય મકાન નંબર લખી દેવો. કે શહેર, મોહલ્લો કે ફળિયું કે સોસાયટી. હવે તમે જ્યાં રહેતા હોય સોસાયટીમાં રહેતા હોય તો સોસાયટીનું નામ લખી દેવું. હવે મોહલ્લામાં રહેતા હોય તો મોહલ્લાનું નામ લખી દેવું. મારું સોસાયટીનું નામ છે ખોડિયાર નગર, તો મેં ખોડિયાર લખી દેવું. હવે તમારો વોર્ડ વોર્ડ નંબર અહીંયા લખવો. હવે તમારે જે વોર્ડ નંબર આવતો હોય એ અહીંયા લખી દેવો. ગામ કે શહેરનું નામ લખવું. હવે તમે શહેરમાં રહેતા હોય તો શહેરનું નામ લખવું, ગામમાં રહેતા હોય તો ગામનું નામ લખવું. મારું ગામ છે સઈજ, તો મેં સઈજ લખ્યું છે. થોડાક નીચે આવીએ, હવે છે તાલુકો લખવો, એટલે તમારે જે તાલુકો હોય તો તાલુકો લખ્યો. ઝોન લાગતો હોય તો એ ઝોન લખી દેવાનો, તમારો તાલુકો લાગતો હોય તો તાલુકો લખી દેવાનો. મારો કલોલ છે તો મેં કલોલ લખ્યો છે, તમારો જે હોય એ લખો. અહીંયા જિલ્લો ગાંધીનગર લખી દેવો અને અહીંયા પિનકોડ નંબર લખી દેવો. દાખલા કે તમારે જે ગામમાં પિનકોડ નંબર હોય એ પિનકોડ નંબર લખી દેવો. થોડાક નીચે આવીએ, ઈમેલ આઈડી લખવું. તમારે ઈમેલ આઈડી હોય તો લખવું, ના હોય તો ના લખવું, કંઈ વાંધો નહીં. હવે બારકોડ રેશન કાર્ડનો નંબર લખો. હવે જે તમારા રેશન કાર્ડમાં નંબર ચાલતો હોય એ નંબર લખો અને અહીંયા છે કેટલાના નામ ઉમેરવા એની સંખ્યા લખવી. હવે આપણે નીચે આવીએ થોડાક. અહીંયા જોવાનું છે આપણે જેના નામ ઉમેરવાના છે ને એનું લખવાનું છે, જેના નામ ઉમેરવાના છે ને એના માટે લખવાનું છે. અહીંયા પહેલાં અટક લખવી, નામ લખવું અને પિતાનું નામ લખવું. માતાનું પાછળ નામ લાગતું તો માતાનું લખવું. જન્મ તારીખ લખવી, સ્ત્રી છે કે પુરુષ એ દર્શાવવું. કુટુંબના મુખ્ય વ્યક્તિ સાથે શું સંબંધ છે તો એ રહ્યો દર્શાવવું.
માતા લાગતી હોય તો માતા લખવી, પત્ની લાગતી હોય તો પત્ની લખવી કે પુત્ર હોય તો પુત્ર લખવું. અને અહીંયા છે ને આધાર કાર્ડનો તમારા નંબર લખવો, ચૂંટણી કાર્ડનો આધાર કાર્ડનો અહીંયા નંબર લખવો અને પાછળ મોબાઈલ નંબર લખવો. જે તમારો મોબાઈલ નંબર હોય પાછળ લખવો. હવે નમૂના નંબર થોડાક નીચે આવું, અહીંયા નોંધ ત્રણ, આ જે પરણીને આવી હોય એના પિયર માટેનું એડ્રેસ લખવું, એના પિયરનું એડ્રેસ લખવું, પૂરું ઘરનું સરનામું લખવું, નંબર લખવો, અહીંયા નંબર લખવો, ઘરનો નંબર લખવો, શહેર, મોહલ્લો, ફળિયું કે સોસાયટી, તો જે હોય સોસાયટી લખવી. પછી અહીંયા વોર્ડ લખવો, કયા વોર્ડમાં રહે આ તેમને લાગે છે એ લખવું. ગામ કે શહેર, તો જે શહેર હોય તો શહેર લખવું, ગામ હોય તો ગામ લખવું. અને એમનો જે તાલુકો લાગતો હોય, જિલ્લો લાગતો હોય લખવો. એમને જે જિલ્લો લાગતો હોય જિલ્લો લખવો, તાલુકો લાગતો હોય તો તાલુકો લખવો અને જે ગામનો પિનકોડ નંબર હોય પિનકોડ નંબર લખવો. જે રેશન કાર્ડમાં નામ ચાલતું હોય બારકોડ રેશન કાર્ડનો નંબર લખવો, એટલે એમના પિયરમાં જે નંબર ચાલતો હોય રેશન કાર્ડનો એ રેશન કાર્ડ અહીંયા નંબર લખવો. નીચે આવો તો એ બધી માહિતી છે. કુટુંબના વીસ વર્ષથી વધુ ધરાવતા હોય એને ચૂંટણી કાર્ડ ફરજિયાત આપવાનું રહે છે. એટલે આ જે જેના નામ આપણે દાખલ કરવાના છે એમની બધાને નકલ આપવાની, ઓરિજિનલ ક્યાંય કઈ જગ્યા પર આપવાનું નથી. જેના નામ ઉમેરવાના હોય, કઈએ નામ જે ઉમેરવાના હોય, બાળક હોય તો એનો જન્મનો દાખલો કે આધાર કાર્ડ આપવું. લગ્ન થઈ ગયા હોય તો લગ્ન કરેલી હોય સ્ત્રી તો સ્ત્રીનો કમીનો દાખલો, આધાર કાર્ડ અને મેરેજ સર્ટી, આટલું તમારે એની ઝેરોક્ષો આપવાની હોય છે. ઓરિજિનલ એકે જગ્યા પર આપવાની હોતી નથી. હવે મુખ્ય અરજદારની અહીંયા સહી કરવી અને મુખ્ય અરજદાર હોય જે રેશન કાર્ડમાં નામ ચાલતું હોય એનું અહીંયા નામ લખવું. નીચે અહીંયા કોઈ કશું ભરવાનું હોતું નહીં, એ અધિકારી માટે હોય છે. અને આ ફોર્મ ઉપર તમારે અહીંયા ત્રણ રૂપિયાની ટિકિટ લગાવી દેવી. ત્રણ રૂપિયાની ટિકિટ લગાવીને અને ઝોનલ અધિકારીશ્રીને બારીએ જઈને આપી દેવું.